હાલ આમ આદમી પાર્ટી ચૈતર વસાવાને લઈને એક દુઃખદ ખબર સામે આવી રહી છે. નર્મદા જિલ્લાના દેડિયાપાડામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના જામીન મામલે રાજકીય ગરમાવો ચરમસીમાએ પહોંચ્યો છે. ચૈતર વસાવાના સમર્થનમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની 24 જુલાઈએ દેડિયાપાડાની મુલાકાત લેવાની જાહેરાત બાદ ભાજપ અને આમ આદમી પાર્ટી વચ્ચે શાબ્દિક યુદ્ધ શરૂ થયું છે. ભાજપના સાંસદ મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટી નેતાઓ પર આકરા પ્રહારો કર્યા છે અને સ્પષ્ટ શબ્દોમાં જ જણાવ્યું છે કે જે દેડિયાપાડામાં આદિવાસી સંમેલન યોજાવાની ચૈતર વસાવાને જામીન મળશે નહીં. મનસુખ વસાવાએ આમ આદમી પાર્ટી પર સીધો આરોપ લગાવ્યો છે કે કેજરીવાલને કાયદા કાનૂનનું ભાન હોવું જોઈએ. અધિકારીઓની હાજરીમાં ચૈતર વસાવાએ સંજયભાઈ પર હુમલો કર્યો હતો અને આ હુમલાને આધારે ફરિયાદ દાખલ થઈ અને ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી. ચૈતર વસાવાના લોકોનું ટોળું ભેગું કરીને આવા કૃત્યો કરે છે, પરંતુ કાયદો બધા માટે સરખો છે. મનસુખ વસાવાએ ઇન્દિરા ગાંધીનું ઉદાહરણ આપતા કહ્યું કે તેમને પણ જેલમાં જવું પડ્યું હતું, કારણ કે આ લોકશાહી છે. ચૈતર વસાવાનો કેસ અદાલતમાં ચાલી રહ્યો છે અને નિર્ણય ન્યાયતંત્ર જ લેવાશે. અને સાંસદ મનસુખ વસાવાએ વધુમાં ઉમેર્યું છે કે ચૈતર વસાવા સમર્થકો એવા નિવેદનો આપે છે કે આદિવાસીઓ ઉશ્કેરાશે તો હથિયારો વડે કૂદી પડશે. આવા નિવેદનો દ્વારા તેઓ લોકોને ડરાવવા માંગે છે અને આ જ કારણોસર સેશન્સ કોર્ટે ચૈતર વસાવાને જામીન આપ્યા નથી અને હાઈકોર્ટમાં પણ કાયદો તેની રીતે જ કામ કરશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.